રાહુલ ગાંધી સામે ચાલી રહેલા મોદી સરનેમ કેસમાં સુપ્રીમ કોર્ટ દ્વારા આજે મોટી રાહત આપવામાં આવી છે. રાહુલ ગાંધીને મોદી સરનેમ કેસમાં થયેલા સજા પર સુપ્રીમ કોર્ટે સ્ટે આપ્યો છે, જેને લઈને કોંગ્રેસમાં નવા પ્રાણ ફૂંકાયા છે. રાહુલ ગાંધીની સુપ્રીમ કોર્ટમાં જીત થઈ હોવાના માનીને સુરતના કોંગ્રેસના કાર્યકરો દ્વારા ફટાકડા ફોડી ઉજવણી કરાઈ હતી. કોંગ્રેસના રાષ્ટ્રીય નેતા અને પૂર્વ અધ્યક્ષ રાહુલ ગાંધી પર સુરતના ધારાસભ્ય પૂર્ણેશ મોદીએ મોદી સરનેમ પર ટિપ્પણી કરવા બદલ માનહાની અને બદનક્ષીનો કેસ કર્યો હતો, જેમાં રાહુલ ગાંધીને બે વર્ષની સજા સુરત સેશન્સ કોર્ટે કરી હતી. ત્યારબાદ આ સજાને હાઈકોર્ટ પણ યથાવત રાખી હતી. જેથી સુપ્રીમમાં ચુકાદાને પડકારવામાં આવ્યો હતો, જે આજે સુપ્રીમ કોર્ટ દ્વારા મહત્વપૂર્ણ ચુકાદો જાહેર કર્યો છે. રાહુલને ફટકારવામાં આવેલી સજા અંગે સુપ્રીમ કોર્ટે સ્ટે આપ્યો છે, જેને લઈને કોંગ્રેસના કાર્યકરોમાં આનંદ છવાઈ ગયો છે. રાહુલ ગાંધીને થયેલી સજા અંગે સુપ્રીમ કોર્ટમાંથી સ્ટે મળી જતા કોંગ્રેસના કાર્યકરોમાં ફરી પ્રાણ ફૂંકાયા છે. કોંગ્રેસના કાર્યકરો સુપ્રીમ કોર્ટના આ નિર્ણયથી ઉત્સાહમાં આવી ગયા છે. આખરે સુપ્રીમ કોર્ટમાંથી રાહુલ ગાંધીની જીત થઈ હોવાનું કોંગ્રેસના કાર્યકરો માની રહ્યા છે, જેને લઈને આજે સુરતના કોંગ્રેસના કાર્યકરો દ્વારા ફટાકડા ફોડી ઉજવણી કરી હતી. રાહુલ ગાંધીને સજા પર સ્ટે આવી જતા સુરતના ઉધના દરવાજા ખાતે મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો ભેગા થયા હતા. રાહુલ ગાંધી જિંદાબાદના નારા લગાવ્યા હતા. રાહુલ ગાંધીને ફરી સાંસદ પદ મળશે અને આગામી લોકસભાની ચૂંટણી પણ લડી શકશે તે અંગેના ઉત્સાહમાં સુરતના કાર્યકરો રાહુલ ગાંધીના સમર્થનમાં સૂત્રોચ્ચારો કર્યા હતા અને ફટાકડા ફોડી ઉત્સાહભેર ઉજવણી કરી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.